શિક્ષણ વિભાગમાં ભરતીને લઈને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે નિવેદન આપ્યું. કહ્યું કે સાંસદો, ધારાસભ્યો પોતાના વિસ્તારના વિદ્યાર્થીઓના હિતમાં પત્ર લખતા હોય છે. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં તબક્કાવાર ભરતી થશે. કેટલાક લોકો ઉમેદવારોને ભ્રમિત કરી રહ્યા છે. ડિસેમ્બર સુધીમાં તમામ ભરતી પ્રક્રિયા પૂરી કરાશે અને કહ્યું કે જ્ઞાન સહાયકની વ્યવસ્થા ચાલુ જ રહેવાની છે. માંગણી પત્રક પ્રમાણે ભરતી કરી રહ્યા છીએ.
જગ્યા અમે મહેકમ પ્રમાણે મંજૂરી મળી છે, પ્રમાણે જગ્યા વધારીને જ અમે આ જાહેરાત કરી છે. એટલે કોઈ એમાં નથી, આ કોઈકની એમાં ધારાસભ્યો, સંસદ સભ્યો તો વિદ્યાર્થીઓ એમની પાસે જતા હોય એટલે સ્વાભાવિક વસ્તુ છે, એમના વિસ્તારના વિદ્યાર્થીઓ જાય એટલે પત્ર લખતા હોય છે, એ રૂટીન બાબત છે. પણ જે કંઈ વ્યવસ્થા છે એ આપણે 11, 12, 6થી 8 અને 1થી 5, જે એક ધોરણ 1થી 12 સુધીની જે આપણે મહેકમ પ્રમાણે તબક્કાવાર આપણે એની જાહેરાત આપીને ડિસેમ્બર સુધી આ બધી જ પ્રક્રિયા આપણે પૂરી કરવાની છે અને 24,700 જેટલી જગ્યાઓ તમામ આપણા ગુજરાતમાં ભરાવાની છે. એટલે યુવાનોને પણ આ બાબતે નિશ્ચિંત રહેવાની જરૂર છે. ઠીક છે, કેટલાક લોકો એને ભ્રમિત કરવાનું કામ કરતા હશે, પણ એમાં કોઈના ભ્રમમાં ના આવે. આપણે રાજ્ય સરકારના આપણા સન્માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સ્પષ્ટ સૂચના છે કે આપણે બી શિક્ષણ સહાયકની ભરતી રેગ્યુલર આપણે ભરવાની છે. આ વચ્ચે એક વર્ષ ગેપ પડી, આપણે ભરી શક્યા નથી. અને જ્ઞાન સહાયકની જે આપણી વ્યવસ્થા છે એ પૂરક વ્યવસ્થા છે, એ ચાલુ રહેવાની છે, એ પણ બંધ.